મિત્રો, કેમ છો? હવે આ વિડીયોમાં આપણે વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યા વિશે શીખીશું. કઈ સંખ્યા? વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યા. ઓકે, હવે સૌપ્રથમ આપણે વિભાજ્ય સંખ્યા વિશે જોઈએ. તો વિભાજ્ય સંખ્યા કોને કહે છે? વિભાજ્ય સંખ્યા તો જે સંખ્યાને જે સંખ્યાને જે સંખ્યાને એક તે સંખ્યા પોતે અને બીજી સંખ્યાઓ વડે પણ ભાગી શકાય તો તે સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહે છે. હવે જો અહીંયા આપણે સંખ્યા લઈએ છીએ, દાખલા તરીકે ચાર. તો ચારને કઈ કઈ સંખ્યા વડે ભાગી શકાય? તો કે ચાર, તો કે એક ચોખ્ખું ચાર, જીરો, પછી ચાર એકા ચાર, ઝીરો ચાર, બે દુ ચાર, ઝીરો. ચારને એક, બે અને ચાર વડે ભાગી શકાય છે. કેટલા વડે ભાગી શકાય છે? બે, એક, બે અને ચાર. તો ચારને એક અને સંખ્યા પોતે ચાર અને બીજી કઈ સંખ્યા વધારાની છે કે બે વડે ભાગી શકાય છે, તો માટે ચાર એ કેવી સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા છે. ઓકે, તો હવે બીજી સંખ્યા લઈએ. હવે લઈએ છીએ પંદર. તો પંદરને કઈ કઈ સંખ્યા વડે ભગાશે? તો સૌપ્રથમ આપણે પંદરને ભાગીએ એક વડે. હરેક સંખ્યાને એક વડે ભગાય તો એક એકા એક, અહીંયા શૂન્ય, ઉપરથી ઉતાર્યા પાંચ, એક પાંચા પાંચ, ઝીરો. ઓકે, તો પંદરને એક વડે ભગાય છે. પછી પંદર છે તો એ સંખ્યા પોતે, એટલે પંદરને પંદર વડે ભગાશે તો પંદર એકા પંદર, ઝીરો ઝીરો. હવે જુઓ, પંદરને એક વડે ભાગી અને પંદરને પંદર વડે ભાગી એટલે એ સંખ્યા પોતે. હવે બીજી કઈ સંખ્યા વડે ભગાશે? તો કે પંદર.
પાંચ તરી પંદર, જીરો જીરો, પંદર ભાગ્યા ત્રણ, ત્રણ પંચા પંદર. તો પંદરને એક, ત્રણ, પાંચ અને તે સંખ્યા પોતે એટલે પંદર વડે ભાગી શકાય છે. માટે પંદર એ કેવી સંખ્યા થશે? માટે પંદર એ વિભાજ્ય સંખ્યા છે. ઓકે, પંદર એ કેવી સંખ્યા થઈ? વિભાજ્ય સંખ્યા. બીજી એક વધારે સંખ્યા, ત્રીજી સંખ્યા લઈએ છીએ તો તેનાથી અમને વધારે ખ્યાલ આવે. ઓકે, ત્રીજી સંખ્યા લઈશું, થોડી મોટી લઈએ, છત્રીસ. તો છત્રીસને પહેલાં કેટલા વડે ભાગીએ? તો એક વડે. હરેક સંખ્યાને એક વડે ભગાય તો એક તરી ત્રણ, જીરો, ઉપરથી ઉતાર્યા છ, એક છ છ, જીરો. પછી છત્રીસ છે તો છત્રીસની સંખ્યા પોતે, તો છત્રીસ વડે ભાગીએ તો છત્રીસ એકા છત્રીસ, જીરો જીરો. હવે છત્રીસને બે વડે ભાગીએ, બે એકા બે, અહીંયા રહેશે એક, ઉપરથી ઉતાર્યા છ, બે આઠા સોળ, જીરો જીરો. છત્રીસને કેટલા વડે ભગાયા? તો કે બે વડે. પછી છત્રીસને ત્રણ વડે ભાગીએ, ત્રણ એકા ત્રણ, શૂન્ય, ઉપરથી ઉતાર્યા છ, ત્રણ દુ છ, જીરો. છત્રીસને ચાર વડે ભાગીએ, નવ ચોક છત્રીસ, જીરો જીરો. ઓકે, આમ છત્રીસને એક અને તે સંખ્યા પોતે એટલે કઈ થશે? છત્રીસ કરતાં પણ વધારે સંખ્યા, જેવી કે કઈ કઈ છે? તો કે બે, ત્રણ, ચાર, છ, નવ, બાર, અઢાર વડે ભાગી શકાય છે. ઓકે, માટે છત્રીસ એ વિભાજ્ય સંખ્યા છે. કેવી સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા. ઓકે, તમને આ વ્યાખ્યામાં ખ્યાલ આવી ગયો હશે. હવે બીજી આ જ વિભાજ્ય સંખ્યાની બીજી વ્યાખ્યા, રજૂ કરીએ. બીજી વ્યાખ્યા શું થશે? તો અથવા જે સંખ્યાને એક અને તે સંખ્યા પોતે કરતાં પણ વધારે અવયવ હોય તો તે સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહે છે. ઓકે, જે સંખ્યાને એક અને તે સંખ્યા પોતે કરતાં પણ વધારે અવયવ હોય તો તે સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહે છે. જેમ કે આપણે અહીંયા ઉદાહરણ લઈએ, પહેલાં લઈશું, કેટલા લઈએ, સમજો કે અહીંયા લીધા છે નવ. નવના અવયવ કેટલા થશે? તો અવયવનું આ રીતના લખું છું, નવ એકા નવ, ત્રણ તરી નવ. તો નવના અવયવ કેટલા થયા? તો કે આ સંખ્યા છે તે એક, ત્રણ અને નવ. ઓકે, પછી આપણે લઈએ બાર. બારના અવયવ, બારના અવયવ કયા કયા થશે? તો કે બાર એકા બાર, બાર એકા બાર, છ દુ બાર, ચાર તરી બાર. તો એક, બે, ત્રણ, ચાર, છ અને બારે શું કહેવાય? બારના અવયવ થશે. તો અહીંયા નવ અને બારના અવયવ, જો નવમાં કેવું છે કે નવ, તો નવનો અવયવ છે એક. ઓકે, તો જે સંખ્યાને એક, એટલે અહીંયા એક છે. ઓકે, પછી તે સંખ્યા પોતે, એટલે નવને અહીંયા આનો અવયવ શું છે? નવ, તે સંખ્યા પોતે, એટલે તે સંખ્યા પોતે કરતાં પણ વધારે અવયવ હોય, કરતાં પણ કેવા અવયવ હોય? વધારે અવયવ. તો અહીંયા વધારે અવયવ છે એક વધારાનો ત્રણ, તો નવ એ કેવી સંખ્યા થશે? તો કે નવ એ વિભાજ્ય સંખ્યા થાય. કેવી સંખ્યા થાય? નવ એ વિભાજ્ય સંખ્યા થાય. ઓકે, હવે અહીંયા બાર જોઈએ તો બારના અવયવો કેટલા છે? એક તો એક છે અને બાર એ સંખ્યા પોતે. ઓકે, એના સિવાય પણ વધારે અવયવો જો બે છે, ત્રણ છે, ચાર છે, છ છે. તો બારના અવયવોમાં એ સંખ્યા પોતે અને એક કરતાં પણ વધારે અવયવો હોવાથી બાર એ વિભાજ્ય સંખ્યા છે. ઓકે, તમને વિભાજ્ય સંખ્યામાં બંને વ્યાખ્યાઓમાં ખ્યાલ આવી ગયો હશે. વિભાજ્ય સંખ્યાને કમ્પોઝાઇટ, અંગ્રેજીમાં કમ્પોઝાઇટ નંબર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? વિભાજ્ય સંખ્યાને અંગ્રેજીમાં compo number, N U N B E R, composite number કહેવામાં આવે છે. ઓકે, હવે તમે જોશો કે સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ થશે? સૌથી નાની વિભાજ્ય સંખ્યા, તો સૌથી નાની વિભાજ્ય સંખ્યા ચાર થાય. કઈ થશે? ચાર. કેમ કે ત્રણ અને બેને એક, ત્રણને એક અને ત્રણ એમ બે જ અવયવ હોય. જ્યારે બેને પણ કેટલા? એક અને બે એમ બે જ અવયવ હોય છે. જ્યારે ચાર અને કેટલા અવયવ હોય છે? ચારના અવયવ, ચારના અવયવ કયા કયા થશે? એક, બે અને ચાર હોવાથી ચાર એ વિભાજ્ય સંખ્યા થાય અને ચાર એ સૌથી નાની વિભાજ્ય સંખ્યા છે. ઓકે, એકથી સોમાં ચુમ્મોતેર વિભાજ્ય સંખ્યા આવે છે. કેટલી આવે છે? ચુમ્મોતેર. એકથી સોમાં કેટલી વિભાજ્ય સંખ્યા આવે છે? Seventy four. Okay, હવે આપણે અવિભાજ્ય સંખ્યા વિશે જોઈશું. કઈ સંખ્યા? અવિભાજ્ય.
એને શું કહેવામાં આવે છે અંગ્રેજીમાં? Prime number. શું કહેવામાં આવે છે? Prime number. Okay, હવે આની વ્યાખ્યા જોઈશું. તો જે સંખ્યાને માત્ર એક અને તે સંખ્યા પોતે જ વડે ભાગી શકાય, જે સંખ્યાને માત્ર એક અને તે સંખ્યા પોતે વડે જ ભાગી શકાય તો તે સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહે છે. જે સંખ્યાને કેટલી સંખ્યા વડે ભાગી શકાય? એક, અને તે સંખ્યા પોતે જ. આપણે અહીંયા ઉદાહરણ જોઈએ જેના પરથી તમને અમુક ખ્યાલ આવી જશે. ઓકે, આપણે લઈએ છીએ બે, તો બેને ભાગીએ, બે ભાગ્યા એક, એક દૂની દુ, કેટલા આવશે? જીરો. પછી ત્રણ, સોરી આપણે બે જ કરવાના છે, બે, બે એકા બે, જીરો. હવે જો બીજી કોઈ સંખ્યા વડે બેને ભગાશે નહીં, માટે બેને માત્ર એક અને બે જ વડે ભાગી શકાય છે, માટે બે એ અવિભાજ્ય સંખ્યા છે. ઓકે, બે કેવી સંખ્યા છે? અવિભાજ્ય છે. હવે બીજી બીજી સંખ્યા જોઈએ, ત્રણ નહીં, ત્રણ નહીં, હવે થોડી અગિયાર તેર લઈએ. તો તેર, તેરને હવે પહેલાં એક વડે ભાગીએ, તેર ભાગ્યા એક, એક એકા એક, જીરો, ઉપરથી ઉતાર્યા ત્રણ, એક તરી ત્રણ, જીરો, તેર. તેરને બીજી તે સંખ્યા પોતે, તો તેરને તેર વડે ભાગીએ તો તેર એકા તેર, કેટલા આવ્યા? જીરો. ઓકે, અહીંયા જોઈશું કે તેરને હવે તેરને બીજી કોઈ સંખ્યા વડે ભગાશે નહીં, માટે તેરને માત્ર એક અને તેર વડે જ ભાગી શકાય છે. તેરને માત્ર એક અને તેર વડે જ ભાગી શકાય છે. કેટલા વડે ભાગી શકાય છે? એક અને તેર વડે જ. આથી તેર એ અવિભાજ્ય સંખ્યા થાય. ઓકે, તેર એ કેવી સંખ્યા થશે? અવિભાજ્ય સંખ્યા થશે. હું સંખ્યાઓ લખું છું. અવિભાજ્ય સંખ્યા એકથી સોમાં આવતી અવિભાજ્ય સંખ્યા, એકથી સોમાં આવતી અવિભાજ્ય સંખ્યા. તો સૌપ્રથમ કઈ થશે? બે, પછી ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, સાડત્રીસ, એકતાળીસ, તેતાળીસ, સુડતાળીસ, ત્રેપન, ઓગણસાઠ, એકસઠ, સડસઠ, એકોતેર, તોતેર, ઓગણએંસી, ત્યાંસી, નેવ્યાસી અને સત્તાણું. આમ કુટલી આમ કુલ કેટલી થાય છે એકથી સોમાં આવતી અવિભાજ્ય સંખ્યાઓ? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ. કેટલી સંખ્યા થશે? પચીસ. એકથી સોમાં આવતી અવિભાજ્ય સંખ્યા કેટલી છે? તો કે પચીસ. ઓકે, હવે જુઓ, એક એ અવિભાજ્ય સંખ્યા પણ નથી, અવિભાજ્ય કે વિભાજ્ય સંખ્યા નથી. અવિભાજ્ય એક એ અવિભાજ્ય પણ નથી કે વિભાજ્ય પણ નથી. ઓકે, તો સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ છે? સૌથી નાની અવિભાજ્ય સંખ્યા બે છે. બે એ એક માત્ર બે એ એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે.
બે એ એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે. ઓકે, બાકીની બધી બેકી સંખ્યાઓ વિભાજ્ય છે. બે સિવાયની બધી બેકી સંખ્યાઓ વિભાજ્ય છે. ઓકે, આમ આપણે હમણાં અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યાઓ વિશે શીખ્યા. ઓકે, હવે સહ અવિભાજ્ય સંખ્યા કેવી સંખ્યા? હવે આપણે જોઈશું સહ અવિભાજ્ય સંખ્યા. કેવી સંખ્યા? ભાજ્ય સહ અવિભાજ્ય સંખ્યા એટલે કે જે સંખ્યાને જે સંખ્યાઓનો જે સંખ્યાઓનો સામાન્ય અવયવ માત્ર એક જ હોય તો તે સંખ્યાને સહ અવિભાજ્ય સંખ્યા કહે છે. ઓકે, સામાન્ય અવયવ ખાલી ફક્ત કેટલો હોય? એક જ. હવે સહ અવિભાજ્યમાં આપણે બીજી વ્યાખ્યા જોઈશું. સહ અવિભાજ્યને અવિભાજ્યમાં, શામાં? અવિભાજ્યમાં. અવિભાજ્ય સંખ્યાઓ માટે આપણે બીજી એક સંખ્યા, બીજી એક વ્યાખ્યા જોઈશું. શું જોઈશું? બીજી એક વ્યાખ્યા. અવિભાજ્ય સંખ્યા. તો અવિભાજ્ય સંખ્યાની બીજી વ્યાખ્યા છે જે સંખ્યાને માત્ર એક અને તે સંખ્યા પોતે એમ બે જ અવયવ હોય તો તે સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહે છે. હવે સમજો કે અહીંયા આપણે એક સંખ્યા લઈએ છીએ સાડત્રીસ. તો સાડત્રીસના અવયવ, સાડત્રીસના અવયવ કેટલા થશે? સાડત્રીસ ગુણ્યા એક બરાબર સાડત્રીસ. બીજો કોઈ અવયવ મળશે નહીં, તો કેટલા અવયવ થશે? માત્ર એક અને સાડત્રીસ. માટે સાડત્રીસ એ અવિભાજ્ય સંખ્યા છે. ઓકે, હવે બીજી સંખ્યા લઈએ ત્રેવીસ. ત્રેવીસના અવયવ ત્રેવીસ ગુણ્યા એક બરાબર ત્રેવીસ. માટે તો ત્રેવીસના અવયવ કેટલા થશે? એક અને ત્રેવીસ. ત્રેવીસને માત્ર બે જ અવયવ છે, એક તે સંખ્યા પોતે અને એક. ઓકે, માટે ત્રેવીસ એ અવિભાજ્ય સંખ્યા છે. હવે તમને આ વિડીયો પરથી અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા વિશે સંપૂર્ણ ખ્યાલ માહિતી સંપૂર્ણ ખ્યાલ આવી ગયો હશે. ઓકે, કઈ કઈ સંખ્યા વિશે સંપૂર્ણ ખ્યાલ આવી ગયો હશે? તો કે અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા. ટૂંકમાં સિમ્પલ રીતના યાદ રાખો, જે સંખ્યાને માત્ર એક અને તે સંખ્યા વડે પોતે વડે ભગાય તો અવિભાજ્ય સંખ્યા, અને જે સંખ્યાને એક તે સંખ્યા પોતે કરતાં પણ વધારે સંખ્યા વડે ભગાય તો તે સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહે છે. ઓકે, તો હવે અહીં આપણે અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા વિશેના વિડીયોને અહીં પૂર્ણ કરીશું. ઓકે, હવે આગળના વિડીયોમાં આપણે બીજી સંખ્યાઓ વિશે શીખીશું. Thank you everyone. If you like this video, then sub like, share and subscribe. Okay, હવે આ વિડીયો આપણે અહીં પૂર્ણ કરીશું.